નખત્રાણા નવાનગરમાં બાબાસાહેબ આંબેડકર સ્ટેચ્યુ ખાતે મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
નખત્રાણા ખાતે બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે તારીખ છ ડિસેમ્બરના રોજ સાંજે છ વાગ્યે નખત્રાણા નવાનગરમાં બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ ખાતે મીણબત્તી પ્રગટાવીને બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે લક્ષ્મણભાઈ વાઘેલા, ખીમજીભાઈ મારવાડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હિતેશભાઈ મહેશ્વરી તેમજ કરણભાઈ બુચિયા, મગનભાઈ મારવાડા, ચમનલાલભાઈ પુરાણિયા તેમજ જિગ્નેશભાઈ વાઘેલા, અભયભાઈ વાઘેલા, વાલજીભાઈ દવે, કરસનભાઈ સીજુ તેમજ ભરતભાઈ માહેશ્વરી, દીપુભાઈ કુવટ, પરસોત્તમભાઈ વાઘેલા તેમજ જયંતિભાઈ વાઘેલા, નવાનગર કુમાર શાળાના બાળકો અને શાળાના શિક્ષકો આચાર્ય શ્રી રાજેશ સાહેબ પટેલિયા, હિતેશ સાહેબ બારમેડા, ઉધમસિંહ ભાટી સાહેબ, મુસ્લિમ સમાજના હાજી મુસાભાઈ કુંભાર તેમજ હાજી ઇબ્રાહીમભાઈ રાયમા, હાજી મોહમ્મદભાઈ રાયમા, ઇસ્માઇલભાઈ એમ ચાકી, ખમીશાભાઈ ખત્રી, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નખત્રાણા તાલુકાના મીડિયા ઇન્ચાર્જ પીજારા મુબારક તેમજ ઇબ્રાહીમભાઈ મજાણિયા, કારાભાઈ કુંભાર, સોયબભાઈ ચાકી, સલીમભાઈ ખલીફા વગેરે ભાઈઓ હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
रहेगा रहेगा। जय जय भीम रहेगा। बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जय भीम, जय भीम, जय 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 भीम, जय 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 भीम।